પપ્પા એટલે શું પપ્પા એટલે જબ્બાના ફાટેલા ખિસ્સામાં હાથ નાખીને બી પોતાના દીકરા દીકરીને એમ કહી લે કે બેટા જે ખરીદવું હોય એ ખરીદ એનું નામ પપ્પા છે એ શબ્દ કદાચ માની મમતા કરતા વધારે નથી પરંતુ માનો પ્રેમ માનું દુઃખ માની લાગણી એ દ્રશ્ય દેખાય પરંતુ દીકરા દીકરી કે નાનું મોટું કોઈ હોય ને તો મમ્મી ની આંખ થી આંસુ તમને સામને દેખાશે પણ જો રૂમ બંધ કરીને ખૂણામાં કોઈના આંસુ પડતા હોય ને તો એ પપ્પા જ હોય શકે પોતાના દીકરા દીકરી માટે સપના સાકાર કરવા માટે પોતાના ચપ્પલો ઘસી નાખનાર વ્યક્તિનું નામ પપ્પા મને કોઈએ બે હજાર બાર માં એમ કહ્યું કે આજે તો તમે બધું પામી લીધું

મારા ડોક્ટર મિત્રો જે લોકો એમની દેખભાલ કરતા હતા એવા મારા મદદગી બધા મારા સૌ પરિવારજનો

એક બી વાર નકારાત્મક વિચારો નહીં ક્યારે અને આ આઠ વર્ષની યાત્રામાં જે કોઈ મારા મિત્રો રાત દિવસ મદદગાર થયા છે એવા સૌ ડૉક્ટરોને સર્વપ્રથમ હું બે હાથ જોડીને વંદન કરવા માગું છું મારા ડૉક્ટર મિત્રો ભાઈ નિશિલભાઈ ભાઈ સમીરભાઈ ભાઈ સિદ્ધાર્થભાઈ અને ભાઈ દિશાંગભાઈ આ લોકોએ આઠ વર્ષમાં કમસે કમ પાત્રીસ વાર નાની મોટી નાની મોટી તકલીફ આવી છે દરેક વખતે એક નાના બાળકને બચાવવાનું હોય એ રીતે આ સૌ ડોક્ટરોએ એમનું જીવન બચાવવા માટે પ્રયાસ કર્યો મારી માતા મારી બહેનો મારી પત્ની મારા ભારતીય જનતા પાર્ટીનો પરિવાર સૌ મારા મિત્રો અહીંયા બેઠા છે આ સૌ લોકોએ આડકતરી રીતે અલગ અલગ રીતે કોઈ પાસે જવું જોઈએ કોઈ કઈ રીતે દેખભાલ રાખવી જોઈએ આ બધા જ વિષયમાં હંમેશા મદદ કરી છે મારા પપ્પા એટલે કદાચ જીવનમાં બોતેર વર્ષ જે જીવન જીવ્યા એમાં કદાચ કોઈની જોડે બોલવાનું બી એમને આમને સામને નહીં થયું હોય જીવનમાં એક હાથથી કોઈને મદદ કરી હોય તો બીજા હાથમાં ક્યારેય બીજા વ્યક્તિને ખબર ના પડે એમ એ પ્રકારનો સ્વભાવ ધરાવતા અને રાજનીતિમાં ગયો ત્યારે મને પહેલું શિખામણ એમને એ આપી હતી કે પોસિબલ હોય તો કોઈને ચા પીવરાવીને આવતા ચા પીવરાવીને આવજો ચા પીને નહીં આવતા એવા વિચારો જોડે અમને સૌ ભાઈ બહેનોને એમને મોટા અનેક સંઘર્ષોનો સામનો કરીને વર્ષો વર્ષથી સુરત શહેરમાં વેપાર કર્યો વેપાર દરમિયાન હજારો લોકો જોડે કામ કરવાનું થયું હું એમની જોડે જ્યારે શીખતો હતો મેં ક્યારેય એમને કોઈની જોડે બોલવાનું બી થયું હોય વેપારને લઈને પરિવારના વિષયને લઈને મિત્રતાના વિષયને લઈને એવું ક્યારેય મેં નથી જોયું અને અહીંયા બેઠેલા એમના અનેક મિત્રો આ વિષય ખૂબ જ નજીકથી જાણે છે બસ હું માત્ર આપ સૌ લોકોને મારા પરિવારજનો માટે તમે હંમેશા ખૂબ મજબૂતાઈથી અમને લોકોને સહયોગ કર્યો આજે આ દુઃખના સમયે બી આપ સૌ લોકો જ્યારે અમારા પરિવારને હિંમત આપવા આવ્યા છો તે બદલ બી હું આપનો આભાર બી માનું છું અને મારા પરિવારને જે મારા પિતાએ જે શિખામણ આપી છે સમાજના સારા કામો સામાજિક કાર્યો કોઈ બી ટ્રસ્ટમાં ટ્રસ્ટી રહ્યા વગર કઈ રીતે થાય એ દિશામાં મારા પરિવારજન જરૂરથી આ કામગીરીને આગળ વધારશે આપ સૌ લોકોને હું બે હાથ જોડીને વંદન કરું છું મારી માતાને વંદન કરું છું જે વર્ષો વર્ષથી મારા બહેનો માટે મારા માટે મારા પિતા માટે એને એના જીવનમાં કોઈ બી પ્રકારનું શોખ રાખ્યા વગર માત્ર પરિવાર પરિવાર અને પરિવારનું જ જોયું છે એ માતાને બી વંદન કરું છું મારી બહેનોને વંદન કરું છું મારી પત્નીને ખાસ આભાર માનું છું આટલા વર્ષમાં કોઈ બી દિવસ આમાંથી એક બી જન ક્યારેય હિંમત નથી હાર્યા હંમેશા મહેનત કરતા રહ્યા અને ઉત્સુકતા જોડે પોઝિટિવ વિચારો જોડે અમે લોકો કામ કરતા ગયા આવનારા દિવસોમાં બી આ જ રીતે સમાજ પ્રત્યે જરૂરથી થતું બધી જ મહેનત અમે લોકો મારા પિતાના